બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નજીક આવેલ એક ગામમાં વર્ષો પુરાણું પૌરાણિક રાઘવ ભગવાનનું મંદિર આવેલું છે, જેના ગાદીપતિ વૃદ્ધ થવાને કારણે તેમના અનુયાયીને ગાદીપતિ સોંપવામાં આવતા ભવ્ય સંતોનો મેળાવડો યોજાયો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની નજીક આવેલ વાસણા મડીકામાં 700 વર્ષ પુરાણું શ્રી રાઘુ ભગવાનનું પૌરાણિક મંદિર આવેલું છે અને સૌપ્રથમ રાઘુ ભગવાન અહીંયા ગામમાં સ્થાપિત થયા હતા અને ત્યારબાદ તેઓ દેવલોક પામતા તેમના અનુયાયી તરીકે મહંત શ્રી વલમદાસ બાપુ આ મંદિરની પૂજા અર્ચના કરતા હતા અને જોકે બાપુના વૃદ્ધ થવાને કારણે તેમના અનુયાયીને એટલે કે રાજેન્દ્ર બાપુને આ ગાદીપતિ બનાવવાના હોય, જેને લઈને આ ગામમાં આજે બનાસકાંઠા તેમજ પાટણના પરગણા સાથે મળી હજારો ભક્તો સાથે સાધુ સંતો ગામમાં ઉમટ્યા હતા, જ્યાં ગામના લોકોએ ભવ્ય સમય સાથે સ્વાગત કર્યું અને ત્યારબાદ સમગ્ર વરઘોડો નિત મંદિરે પરત ફર્યો હતો અને સાંજે પદ્મશ્રી હેમંત ચૌહાણના ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અમારા ગામમાં છેલ્લા 85 વર્ષ બાદ પ્રથમવાર ગામમાં ભવ્ય ભંડારાનું આયોજન કરાયું હતું, જ્યાં બનાસકાંઠા સહિત પાટણના સાધુ સંતોનો ભવ્ય મેળાવડો યોજાયો હતો, જ્યાં અનેક સાધુ સંતો હાજર રહી મંદિરના નવીન અનુયાયી ગાદીપતિને સોંપવામાં આવતા સંતોમાં ખુશી જોવા મળી.